Jay bhavani.
જો દેખો, હા તો જોર આવે છે, કંટાળ્યો છું તમારાથી તો. દર વર્ષે ચૂંટણી આવે છે ને એટલે રમણ વોટ માગવા આવી છે, ઓમ છે ને તેમ છે, કશું કરી આલતો તો છે નહીં પાછો. અને મોટી મોટી વાતો કરશે કે હું આમ બંદોબસ્ત કરી આલ્યો, પેલો બંદોબસ્ત કરી આલ્યો. આ ગામના રસ્તા મોટા ખાડાઓથી ભરપૂર ભર્યો છે, પાણીનો ખાબો છે તો એવો ભર્યો છે ને કે ના પૂછ્યાની વાત, વસ્તી બીમાર પડવાનું થાય ને એવું કર્યું છે. અરે ર રમણ, તને હું કહેવું, મારે મારા હોમો તો છે ને આખા ગામને ભેગું કરવું પડશે ને તાણે રમણ પેલે થાય ને કે નહીં થાય. રમણ કશું કરી આલ છે નહીં, ખાડા તો મોટા મોટા કર્યા છે. એટલે પેલા ગોમવાળામાં પહાણ જવા દે, એટલે કમ્પ્લેટ બધું પેલે કરું હું, બધો પેલા ભેગા કરું અને પછી વાત નખું, જવા દે.
ભેંસોની કોક સગવડ કરવી પડશે, પંખો બંખો લગાવી દેવો હોય, ગરમી બહુ પડે.
અલે એ ઠેકડાભાઈ,
એ આવો
આવો, શું કરતા બેહન જુઓ આનતા તા?
જુઓ નજો બેન, જો આવું અમુ તડકો બહુ પડે છે ભેંસોની યાર.
હા, ઓ ઓ ઓ,
અમુ યાર પંખો લગાવો હોય આમ ઠંડી ઠંડી વાયરી આવે એવું મેળ આવે ને તો કુલર લાવવું હોય.
વાત સાચી છે. ઓ તાણે જો એ સોયલાઓ, તમે વાત બેહો બેહો.
શું કેવું? લાવો છો લાવો શું કે?
પેલા આપણા ગામના પેલા રમણભાઈ સરપંચ રહ્યા ને, ઓળખ્યા?
ઉવ્વ ઓવે ઓળખે જ નાખું, ગોમ ઓળખે છે.
તાણ એને રમણભાઈ કીધું, હું કીધું કે રમણીઓ કીધું?
હજુ રમણભાઈ, રમણીયો રમણભાઈ હેનો
હા, ઈ વાળી હું વાત કરું, આપણે ગયા વર્ષે રહ્યા હું કહેતા હતા?
ગયા વર્ષે તો ઘણું ફેંકી ગયા.
હા, મોટી મોટી વાતો નતા કે હું તમને રસ્તા કમ્પ્લીટ કરી આલ્યો, પુલ બનાવીએ, પુલના નીચે થઈને તો આપણે તરીને જવું પડે છે.
વાત સાચી છે.
તાણ
મોટી મોટી વાતો કરતા હતા ને અમે આવી ગયા ને સરપંચમાં કશું નહીં કરતા.
આ જોજો, આ મોટા મોટા ખાડા કર્યા છે તો એ આમ આમ શરમ નહીં આવતી થોડી ઘણી યાર?
ચાલ ચાલ, મારી ભેંસો હોય તડકે બાપડી બેસી ધાર્યું સારું ના કરી આલું કોઈ.
તાણ હવે હું આ બધા ગોમાળો ભેગો કરવા નીકળ્યો છું હું, બરોબર?
ચાલ
કારણ કે વનો આપણે પેલે લાવવો પડશે.
કરવું જ પડે ને યાર.
આ છે સ્થિતિ લાઈન ઊભી કરી નાખી છે આપણે.
એ રે ને મને એવું લાગે ને આપણી ગ્રાન્ટો આવતી હશે.
હા, બધું પાસ થાય છે.
હે, હમણાં પાછું યાર ઘર બનાવવા લીધું જોયું?
હા,
તાન ઘર શું બનાવ્યું ને તમને ખબર જ નહીં.
હું કયો છો? એ કોમ કરો, પેલા એ આપણે પેલા ગોમવાળા પાસે પેલા જઈએ આપણે,
હે, ગોમાળે બધો ભેગો કર્યો. હું યાર કશો વાંધો નહીં, હું આવું હું આવું હંકા હેડો.
મારે અંગાજી આપવું પડશે. બોલવામાં તો હું બોલ્યો, લે હળો તાર ગમે તે થાય, આ તો છે ને કોનો નિર્ણય લાવવો જ પડશે.
લાંબો જ પડે નહીં યાર, આવું થોડું ચાલે બધું.
તારે તો આ રે અરે ખોલ ભાઈ,
હા બોલો.
ખોલ ભાઈ છે.
આવો.
ઓહોહોહો, તમે તો જબરું વસાઈ છે બધું.
હા નહીં યાર, જબરજસ્ત નહીં, જો કે બધો તબેલો અમારો છે, આ બોરે અમારો છે.
અમે અમે આ પેલા રમણભાઈ માટે પેલા રહ્યા ને સરપંચ ઈ વન, અમે તો કશું કરી આલ્યું નહીં.
ઓવા ઓવા તે તો અમોન તો બધું યાર કરી આલી છે તાન.
હા, મને લાગે તમે સરપંચ અંગાથી મળી ગયા લાગો છો.
ના ના, અમારે તો જોર કોમ કરી સરપંચ યાર. હું આ રોડ નવો બની આવ્યો છે, મારે ચાર રોડ પાસ કરી દીધા છે હોય તો તાન તો નેડ્યું મેલ્યું જ નહીં.
બેઠક હતી તમારી? અને હું કહો છો
લ્યો આર્યું ને ઓળખણ ઉપર જાય.
તો અને આપણે તો કશું કરીએ, આપણે તો દેખાયા છે અંદર.
અરે રે ને આખો દાડી નહીં બેહેરી એટલે
અમારે જો ચાર રોડ તો બની ગયા, પણ એક વચ્ચે નેર્યું છે ને એ હું પાસ કરી દેવાનું છે.
ઓવા ઓ તારી, આટલાથી સરપંચ નો પોલ ખોલવો પડશે હવે આપણે.
આપણે આટા ગાડાજી
આ રોડ તો જોવો જ પડશે.
જોજભાઈ આપણે પેલા ચોમા આમ આટાના ગાળા મેળે આવીએ હે તું જાન
આ આટલું આમ તું આમ માથા બૈડો કરી નીકળવું પડે છે, કશું કરી આલ્યું નહીં.
તો તમારે બની જ નહીં તો અમારે તો જોર કોમ કરી છે યાર.
સર આ રમણ સરપંચ છે ને એ રમણ ભમણ છે તાણ.
ઓહો ઓહો એવું છે, પણ અમારે તો જોર કોમ કર્યા અમને તો તાન.
અરે હું કીએ, મેં તો વાત એને કોઈ કીધા જેવું જ નહીં.
યા
વોટ પેલી ચૂંટણી આવે ને દર વર્ષે એટલે કે ભાઈ વોટ આવી ગયો હો, હું તમને આ કોમ કરી આલ્યો પેલું કરી બધું બંદોબસ્ત, કશું કરી આલતા નહીં.
વોટ લેવા આવે એ વખત જો હાથ લોભા કરીએ
પણ તો એ વોટિંગ ના કર્યું, બીજા કરી ના કર્યું
હો
ઈવાનું ખબર અમે બીજા કરી તો જોવા તો આયા નહીં તું જાન.
એ વાત સારી.
પેલા અમને કોમ કરો, અમને રસ્તા બતાવો.
હા બતાવી દો, અમારે તો જોરદાર બનાવી દીધો જો ખાલી એવડો બતાવો જોજો.
લેડો બતાવજો, બતાવો.
આમાં જો અમારે તો ડોમરનો રોડ બનાવી દીધો છે જોજો.
ઓ તારી, એટલે
આડું જો એવો વાંધો રોડ બનાવ્યો હે.
તાને અમે તો રોજ રાતે આવીને બેસી જાય કણ.
ખરેખર કોઈ આપણો પેલા ન્યાણિયામાં ખાણો નહીં નાખ્યા લેવો, કશું નહીં નાખ્યા લ્યું.
વાત સાચી
અને ઓય જો કે પાકો ડમરનો રોડ બનાવી આલેલો ફોરવે.
એમને તઈ ક્યાં હતા નહીં સરપંચ?
એટલે હું કીએ
હા
યા
તમે એક કામ કરો, અમારા હંગાજી હેડો.
માપનું એ
તમે ક્યાં છે એમ કહું છું,
કહેવા નહીં ગયા પેલા પેલા શું કહેવાય જઈએ, કારણ ગામના પાંચ માણસો હું ભેગા કરું તો કોક પેલે થાય કે
એવું છે? હા અરે એ વાત સાચી. અમે જો આ રોડ બની ગયો છે, પેલું જો આ નેર્યું ને નેર્યું એ બનવાનું છે, ઊંથી બનાવી દેવાનો નવો.
હા
આપણે તો જેસીબી લાવી નેડિયું હજ કરી આલ્યું હોય ને તો હાર્યું હતું એવું કેવું ચાલ
તો તો આનંદ હોત કે ભાઈ હેડો રમણભાઈ સરપંચને કરી આલ્યું.
અમારે ચાર રોડ બની જાય, ગમે તે મગજ જો કઈ સુખો હતો જ ના.
અરે સરપંચ ના હંગાથી મળી કોઈ કાવતરો તો નહીં કરતા કોઈ?
ના ના યાર એવું
એ નહીં તું શું કરી જોઈએ સરપંચ જોડે?
કશું નહીં. અમે તે વોટિંગ કરી હતું તે રોડ બનાવી દીધો.
સરપંચને ચોટાડી દઉં
સોથી સોટાડે સરપંચ યાર, સોટાડી નતું.
તાર તમારે તો કેટલી સુખ કરી આલ્યું છે, અમને અમારે તો દુઃખમાં દુઃખમાં રાખ્યા છે.
ચાલ હા સાચી
લેડો સરપંચ પાહન જીએડો લેડો
હેડો હેડો.
સરપંચ પાસે જ જવું પડે હે.
લેડજો.
અરે તારી બોલ ભાઈ, તમે તો બોરે બંધ્યા શકો,
ઓ ના એ બોર તો અમે બનાવે છે, એ બોર તો ના બંધ નહીં યાર.
તમારે તો બેઠક પાછી એવી બોરે બનાવી આલો તમને તો.
ઓય આપણે
બોર તો ના બને, બોર તો હવા પૈસે બનાવે છે.
એવું છે?
તારે કોઈ સરપંચ બોર બની આવતો?
આપણે
હા તો તમારે હારા હારી હતી લો.
આ તો મજૂરી કરીને બોર બનાવ્યો છે.
હારું હેડો જલ્દી હેડો, હેડો જલ્દી, આખું ગોમ ભેગું કરવાનું છે.
લેડો લેડો ના ખુલો હવે તું
તાળું માર્યું
હવે ઘેર જાવ, ખાવાનો ટાઈમ થયો છે, ખાવું પડશે ઘેર જઈને.
એવું છે?
ઓહો
ઓર ફરી ગયું તાકુ અલા ઘર લઈને આવ્યો છો તાણે
ફરી રહી ગયો. આ તો આખું ગોમાં રે સળાવવાનું છે.
શેમું થયું?
તાણ પેલો રમણ સરપંચ ઓળખ્યો?
ઓહો, ઓળખ્યો ઓળખ્યો.
એટલે આખું ગોમ એ સળાવ્યું છે આખું.
શામ તે?
તાણ આવા આપણા આ ખોળો ભર્યા ને
ગયા
હા, ઓહો,
ઈવોના ઘર બાજુ હેતર બાજુ તું જોવ ને, આમ રસ્તા એવા કર્યા છે ને,
હા,
વાજાજી
બરોબર.
આમ પેલા શિયા,
કાળા કાળા ડંબર જેવા
હા એવા રોડ બનાવી આલ્યા છે.
આ મારે તો નેળિયામાં કોટા કોટા થઈ ગયા છે, નહીં આરસીસીએ બનાવી આવતા
અને અરે
તમાર નડે એમ બને મારા રોડ તમાર બની જાય છે.
તાણું છે. અને આ મેં બોર બનાવે, લાઈટ લેવી હતી મારે, તે લાઈટ નતા લેવા દેતા મને.
હા ચલો ડોપો ખાતો હતી કર
નહીં હોય તો પાંચસો વખત ગયો છું.
પેટ્રોલ પંદરસો બે પંદર બે હજાર નું થઈ ગયો ને
પેટ્રોલ નહીં, મહિના સાતસો રૂપિયા તો પંચર કરાવું છું.
તાનું પછી. એટલે હું આ ગોમ ઈમાં ભેગું કરું છું આખું.
તે શું કરવાનું છે?
જો આપણ પેલા સરપંચ નો પોલ ખોલવાનો છે.
હા,
સરપંચ નો પોલ તો ઓલરેડી ખુલી ગયો છે.
જવાનું યા
ખુલી ગયો છે ને, બરોબર.
ઓહો, પણ આખા ગોમ ભેગું થઈ.
દલકુબા જવાનું ગોઠાન પ્રોગ્રામ કરશે.
હા અલ્યા તું હા ખા કે ખાવાનું તાણે
ઓ તો ખાવાની જ પાડી છે, આ બીજું કોઈનો વિચારતો જ નહીં.
એક કામ કર, આપડે બધા તારી જઈએ સરપંચ પાસે, એનો આજે બધો પોલ ખોલવાનો છે, બહાર લાવવાનો પોલ.
તે હાલો હું આવું હંગાજી
લેવડો
બધા બધા ભે
ખાવાનું પછી
બોલવાનું પણ બધાનું હો.
હું બોલે ને મને લાઈટ નતા લેવા દેતા. હજી રસ્તો બનાવી આલે નહીં, પેલે હેડું હરખું કરી આલ્યું નહીં.
તાણ રોડે કાચા છે. લેવડો હેલો હેલો હેલો.
આ નેળિયો છે, શું કરવાનું મારે?
લેડે બધા ભેગા થઈને ખાવું શું કેવું?
હવ
હા,
આમ મોરી થા કે મોરી થા.
તારા પાછો આવી જા તમારું ખાવા.
પણ યાર જેનો એટલે તમે પાછળ ને ભાઈ
ઓહો, લોકા બંગલા તો અહીં બંધ્યા છે.
બે બે
તાણ એક તો એક પણ બે.
બે
હું કહેતો નતો,
વગર હોય સેવે લાવી દી.
જો પેલો ટેન્ડર પાસ થતો હતો ને, એ ટેન્ડર તો પાસ થયો પણ ઈ કણ કશું ના કર્યું.
ના વધુ ખબર છે મેં લાવી છે.
આ એવાના બંગલા ટોણી બંધ્યા.
સાચી વાત છે.
હું કહેતો જ તો છે
તાણ ઓય રમણ,
યા એક તો નહીં, આ બીજું એ તો કોમ બાકી ગયા.
કોણ હો તમે?
જોજો રમણ જોજો.
સરપંચ ને ઇજ્જત થી વાત કરવાની, ઇજ્જત થી બોલાવાના.
યા
હારું રમણભાઈ બોલા હેડ.
સરપંચ કયો સરપંચ?
રમણભાઈ બોલાય
સરપંચ હે રમણભાઈ બોલાયો હતો.
રમણિયાન બોલાય યાર, મારે તારા આગળ વાત નહીં કરવાની.
ચાલ
તું દોઢ ફૂટનું વધારાની
અહીંયા બુડા
આટલા ઉભા રહો, હું બોલાતા આવું.
આબરૂ કાઢો યાર.
હા બોલે રે, બે રે બે બધા હોય
આવા મનસુર રાખે ઇજ્જત કાઢી
બે હોય
બે હું તો
દીધી.
તારે બે આવું
આ બે
બે હેડ.
બે
શાણા આવશી
સરપંચ, ઓળ્યા કે પેલા ડોહલા આયા છે, તમારી ઇજ્જત નહીં હાલતા.
ચમ કયો કે છે?
રમણીઓ રમણીઓ કહી છે. આ રે એક તો દોઢ ફૂટનું હોય તે વધારે ટણી કરે.
ચડાવી હતી બે પોણવાની ખબર પડે.
મારા નામે ના કઈ યાર.
હાલો હું કોણ કેવું પડશે?
રમણિયા આવો માય
હું સચમ બધા આયા છો હોય?
કેવું કર્યું છે?
હા,
તું કે તું કે તું એ તું વાત કર તું.
તું કે પેલા કે કે
તમે ક્યાં કરતી યાર?
અરે તમે કયો કે યાર,
મોટા નહીં યાર તમે.
આમ જો જો આમ જો, તારનો આમ પેલે કરતો હતા ને જતો ને ન્યા પડખે.
તારનો તો ફોકા મારતો તો કઈ દે. આ જો
એ તો યાર ટાઈમ કે પૂરી નહીં એટલે
હું છે કોળિયા, હું છે આ બધું? હું છે કોઈ ખબર પડતી નહીં, તું લઈને આવ્યો છે?
આ બધા હું કહે છે કે અમારે કે રોડ બન્યા નહીં ને ઓમ છે ને તેમ છે, એવું કહેતા હતા મને.
હા, એટલે હું કોઈ મારા ઘરના પૈસા રોડ બનાવ?
મેં એને એ જ કીધું તાર
હા, બોલો ભાઈ, તમારો પ્રશ્ન શું છે કો મને ખબર પડે.
આ રીરી ને ઘરના પૈસે બનાવી એ
તો તાર હું તારા પૈસા બનાવી મી
મને તો લાગતું નહીં ઘરના પૈસે કશું ના.
તાર કના પૈસા બનાવી?
સરપંચ નતા તારે કશું નતું કે ઊંધા પડ્યા ડોમો ટીકતા હતા અને અત્યારે આ એસી પડ્યા રહો.
હા હા, એટલે તમારો કહેવાનો મતલબ શું છે?
તમે ટેન્ડર જે પાસ થયો છે એ અમારા પેલા રસ્તા બધા
હા,
અંદર
ખાબડ ખબડા ખાબડ ગબડા ને એવું બધું છે.
કે ગાડો ઓછો ચલાવો.
તે તો રોડ બને, આ ખોળા જો ડોમરનો રોડ બને યાર છે અસલ પોલીસ વાળો આમ.
અમારી નિયાળીયું એ હરખું નહીં કર્યું.
ભાઈ મારી વાત સાંભળો,
ઉવ્વ.
હા,
તમને પોલીસ વાળો નહીં બની આલે એનું કારણ છે કે તમારો ઠેકાણો નહીં રસ્તામાં. પહેલો તો
લેવા
અને એમ નહીં, એ તો તમારે જેસીબી લઈને હરખું કરો.
ઊંચા ને રસ્તા છે તમારે કઈ રીતના બનાવવાનો?
પેલો વોટ લેવા આવતા હતા તાર તો એમ કહેતા હતા કે તમે મને વોટ કરજો, હું તમને બધું રસ્તો કમ્પ્લીટ કરી આલ્યો.
જ્યાં વર્ષે તો બની આલે તો યાર.
શું બને? કશું કોઈ પૂછડું બનાવી આલ્યું નહીં.
મારે તો કશું બનાવ્યું નહીં હજી, એમની હજી તો રેત ઉડે. આરસીસી બનાવ્યો તોય સારું હતું.
બોલો, ઓને બોરની લાઈટ લેવી હતી તારે તો કેટલો ટોપો ખાધો
હા,
પણ મને કઈ વાત કેટલો ટોપા ખવડાવે, મારું કેટલું પેટ્રોલ બળી ગયું હશે.
છો ને.
એ તો પણ તારા પૈસા આલવા પડે કે એમને થોડા વિદ્યુત બલમાં આવતું છે કોઈ.
એટલે આ પેલા પૈસામાં આવી શું કરવાનું?
આવું ના આવા સરપંચ પણ ગોમનો શું ઉદ્ધાર થાય તાણ
હા સાચી છે.
અરે ચમ ઉદ્ધાર ના થાય? ઓવર તમને નહીં બની આલી ભાઈ?
બની આલે છે અમોન તો.
તમારા ગ્રાન્ટ પાસ થઈને આવી હતી, તમે ના કરાવો થોડો મારો પ્રશ્ન.
તે આ તમારો ખાસ માણસ એટલે તમે કરી આલો.
એવું કોઈ ખાસનું ના હોય યાર.
એવું નહીં યાર, અમો તો બની આલ્યું છે, એ તમારો વિષય છે.
તો અમે કેમ નહીં કરી આલ્યું? કેમ અમે સરપંચ વોટ નહીં હાલતા?
વોટિંગ તો આલી છે.
અમે વોટ નહીં આવતા, અમારા વાહનો વોટ નહીં આવતો હોય
તમારો વોટિંગ આવું ના નહીં, હું એવું નહીં કહેતો, પણ તમને ગ્રાન્ટ આલી હતી
તો.
હા,
તો તમારામાં અંદર મહેલામાં અંદર જે બધા આગા પાછી કરવા વાળા હોય પાછી ધક્કો મારી, હું શું કરું?
હા, વાત સાચી છે, એવું હવે.
મારો પ્રશ્ન થોડો નહીં.
ઠીક કરી દીધું લ્યા,
અને આ મારા રોલ નહીં બને, હું શોથી પાછી કરી હ.
તમે પેલા ચોખવટ કરો
ઠીક કરી દીધી પાછી.
આ દાદાગીરી બતાવતો તને.
ના, હું નહીં કરી, હું નહીં કરી.
હા,
અને તું ભાઈ માપમાં બોલ. આ છોકરો આઈને કે હમણાં જેમ તેમ બોલતો હતો તું,
અલ્યા યા કાયમ આપણે ભેગા જતા પેલા
સરપંચ લાગે છે ને સો ટકા પોલ રમતો લાગે છે.
એ બધી વાતો નહીં કરવાની, ભેગા બેસતા નહીં.
બોલ, તારું શું કેવું છે?
હા, સાચી વાત તો મને એવું જ લાગે છે.
આમ તે વલ્લભ ભેગા બેસી જતા હતા.
એ આપણે ગમે તે કહેતું હોય
એ બધી વાતો હતી તાને હતી,
ત્યારે રમણીયું રમણીયું કરતો હતો.
પોલ તો રમત છે, કારણ કે તમારે રોડ નહીં બન્યો, મારે નહીં બન્યો,
એટલે અત્યારે થોડું રમાયો બેહવાનો, અત્યારે તો સરપંચ
કે ઠેકડાઈ નહીં નહીં બન્યું,
એને ઠેકડા નહીં બન્યો. આ પેલો ખોળ્યો ને એ રોજ પોલ રમે છે, એને એને ચમ ડોમરનો કરી આલે, આપણો આરસીસી નો કરી આલે.
એ રહ્યો જ છે મેન.
આ ઘર આગળ આરસીસી મરાઈ ગયો.
આ જોઈએ, આ જોઈએ.
આ જો તાણ
અને આપણા તો કશું નહીં દેખાડા ઉપરથી ઠેવો વાગે છે.
તાણ બે વખત કઈ પડ્યો હતો આવતા આવતા.
સરપંચ, તમારે શું કરવાનું છે? અમારે રોડ બની આલવાનો છે કે નહીં બની આલવાનો?
ભાઈ, તમારે ગ્રાન્ટ આવી હતી, તમે ના લો તો એમાં મારો કોઈ પ્રોબ્લેમ નહીં.
એમાં અમારા પાસે ગ્રાન્ટ આવી જ નહીં.
તો તમારા અંદર કોઈ છે એને પૂછો કે મને કઈ કહેવા આવ્યો છો ભાઈ તમે?
પણ સરપંચ હોભળો,
તૂટ નહીં રમી ગયો.
હું તો રમ્યો છું.
ઓમાં ઉભો રહો. ઓમાં ગ્રાન્ટ અમારે પાસ કરવાની છે કે તમારે કરવાની છે?
હું તો ભાઈ પાસ કરીને આલી, પણ તમારા અંદર ગોમના જે સભ્ય હોય, આ તમે ગોમના સભ્ય નહીં તમે
કોણ? અમે જો સભ્યને પેલા કર્યા છે અમને તાણ
ચમ
આમાં તો વાત મળી જ નહીં કે ગ્રાન્ટ પાસ કરી છે.
અમને વાત મળી નહીં
તો તમને ખબર જ નહીં.
તો આમાં કશું ખબર નહીં.
શું ખબર છે અમને?
આમાં તો એટલી ખબર પડી હતી કે સરપંચ પોલ મારું રમી ગયો છે.
ખબર હોય તો
એટલે પણ મારો કા પોલ મારવી પડે, હું કા પોલ રમવું પડે યાર તમારામાં? તમે મને વોટ નહીં હાલતા તો પછી યાર તમારો કહેવાનો હક ખરો યાર.
વોટ ચાલે છે એટલે તો કે છે, અને અમારે કહેવાનો હક નહીં. તો પછી યાર ગ્રાન્ટ ના એ અમારે તમારે એટલા કહેવું પડ્યું.
વાત તમારી બધી સાચી. તમે પેલા બેહો, બસ બેહો, બેહો,
ભાઈ બેહો ભાઈ.
એ બે કે બે લે
અરે અમે તો યાર બીગડી યાર.
મારી વાત બોલે.
આ કૂતરો આવો આખો ભય બે પડે છે
એ તો ખાઈ ગયો તો બહારથી મંગાવો કૂતરો.
બોલ
પકડો. તમારે જે વખત બોરની લાઈટ નથી આવતી એ વખત હોય ખોળાજીને ફોર્મ ભરી હતું. ભાઈ, તમારે આવી હતી કે નથી આવી?
બરોબર, અમારે આવી દીધી.
હા ભાઈ, હોય.
તો અમારે કેમ નથી આવતી?
અરે મારી વાત સાંભળો કે યાર.
પેલા વાત ઓફર પૂરી.
હા બોલો બોલો.
પેલા વાત તો વચ્ચે ને લપ લપ કરો છો, પેલા વાત પૂરી થવા દે.
એ હોય પૈસા ભરે,
ઈવન બાજુ થઈ ગયો છે
એ હોય પૈસા ભર્યા તો એ વન આવી ગઈ.
બરોબર.
તો મેં તમને કીધું કે નહીં પૈસા ભરતો? કીધું તું કે નતું કીધું?
સરકારી લાઈટમાં પૈસા ભરવા પડે,
તો તારે એમને તો કોણ મફત આલો?
ભાઈ પૈસા તો ભરવા પડી નહીં યાર, પૈસા ભર્યા વગર ના ચાલે.
પૈસા તો બરોબર
પાછું મારા સો ટકા લેવું પડ્યું છે.
એ તમારે જેમો લો એમો, પણ એ પ્રશ્ન તો તમારો છે ને યાર.
તમે સો ટકા વોટ લીધી હતી લાઈટ.
ફોર્મ બોમ ભરી દઉં, ફોર્મ ભરી દઉં.
ભરી તું
તો સરપંચની વાત કરી હતી?
નથી કરી વાત મીએ.
મને તમે વાત કરી, પણ મેં તમને કીધું તું, કીધું તમે પૈસા ભરી દેજો, તમારે કોણ થઈ ગયો.
હા,
પૈસા નતા માર પાસે તાણ,
તો પછી એવાનો પ્રશ્ન છે મારો છે?
પછી જોતી લાઈટ આ પૈસા ના હોય તો
મફત કોઈ હાલે?
એ વાત સાચી છે. પ્રશ્ન તમારો લખા ભાઈ.
પણ લાઈટ આલી હોય તો પછી ના લો તમે.
તો પછી આટલા પ્રશ્નનું સોર્ટ આઉટ છે કે નહીં? તો પછી તાણે હવે યાર તમે જાતે પ્રશ્ન ઉભા કરીને આવો, મારો કોઈ પ્રશ્ન નહીં ને યાર.
ઓ સરપંચ કેવું થાય છે કે બધું મફત આવે શું કરો?
મારે ઘર આગળ માટી ન ખાવાની
મફતમાં આવે કોઈ?
મફતમાં કશું ના થાય યાર.
હા, મફતમાં કઈ થતું હોય
તાણે મને કોઈ આગળથી મળતા હોય તાને હું કરો, મારા ઘરના થોડા કાઢીને તમારું રોડ બની આલું ને ડીપો નખાઈ આલું.
તાન.
પણ સરપંચ અમારે બંગલા બંધ નિદાણા છે યાર.
અલે ભાઈ, બંગલા તો ભાઈ અમારી જમીન બમીન નહીં ભાઈ.
બે બારા પેલા સાપરું
અરે રમણજી, કાલ અત્યારે પેલા સાપડા પડી રહેતું હતું
સરપંચ રોજે આવે દલપુભાઈ,
હું એમ કહું છું,
અને અત્યારે જો હવે
સાપરું નતું હવે.
વાપર્યું દલપુભાઈ, સરપંચ હવે વહેલા ઉઠી આ એંડાણ વરિયાળી વહેલા ઉઠી મજૂરી કરી છે.
પૂછો એને ખબર છે ખોળાને.
વાત સાચી તમારી.
અને કે બંગલા એમને બંગલા બંધ હોય છે.
એ આ ખોળા ભાઈ બધી વાત સાચી,
ખાલી પાછા તું ગાયમ બાયો ભેગું છે લીધી.
આ મેં આખી આ રાતને દાડો પાણી મજૂરી
તો અમારે તો કશું ભેગું નહીં થતું.
તમે મજૂરી કઈ લાગતા જ નહીં.
કદી કશું નહીં યાર.
ગામમાં બજારમાં જઈને ચા પીવા બેસી જતા હો.
મારે તો બોર છે તોય આટલું ભેગું નહીં થતું.
ચાર વળી
મારા પતરા વાળું ઘર છે,
સારું સરપંચ, એ બધું છોડો, તમારે અમારી ગ્રાન્ટ પાસે કરી આલવાની છે કે નહીં કરવાની?
અલે પણ હું તો ના પાડું પાસ કરવાની.
ફરીથી લાવી આલો ગ્રાન્ટ, ફરીથી લાવો. અને આગળ છે ને માણસ વસ્તી એવો રાખો કે રૂપિયો ના ખાય એવો.
આમાં તો રોડ બની ગયા.
આ ખોળો રહ્યો સમ
વિશ્વાસ નહીં આવતો અમને. ના, એક કામ કરો,
એને ડોમર વાળો છે, અમાર નહીં.
હું રહું હું રહું હું
આ રહ્યો અમારે કોને રાખો,
પછી પછી ડખો લઈને ના આવતા, આ હું તમને કહી દઉં.
ના, નહીં આવું, નહીં આવું. ઠેકડાઈ જો, અમે બે જણા તારા પર વિશ્વાસ મેળીએ છે અને આ વખત સીધા સરપંચ નહીં તાને કેવું.
બરોબર છે.
કજો વાંધો નહીં, આ રમણી ને માર ભાઈ બંધ થઈ ગયા.
આ તો વગર ફોગરનું અભળ,
એ બોલવા ફોન રાખ થોડું.
ઇજ્જત નહીં હાલતા રે આપણો.
આ તો વગર ફોગરનું ઉપરથી સરપંચ પર હવળા આપણે પેલું કરવાનું થયું.
વાત સાચી.
તાણ આ તો આપણે એમ કહીએ સરપંચ પોલ રમી છે, પણ સરપંચ પોલ નહીં રમ્યા, અમાર રમવા વાળો બીજો વચ્ચે પોલ રમી ગયો છે.
આ બધું યાર એના ઘેર લઈ ગયું છે.
આપડે મેલાના જ લાગી છે રમવાવાળા.
તાણ એવું જ લાગે છે.
એ તમારે ગમે તે હોય, બાકી હું તો મારું કામ હતું એ મેં કરી દીધું યાર.
વાત સાચી.
કશો વાંધો નહીં સરપંચ, અપશબ્દ બોલ્યા હોય તો બે હાથ જોડી માફી માંગીએ
રમણીઓ બહુ યાર સીધો મોને છે.
મોન હાલવાનું, મોન હાલવાનું.
છીએ.
એ
અને થોડું મોન હાલવા રાખો યાર.
સારું, કશો વાંધો નહીં.
અરે
અમને કેટલા દાડામાં ગ્રાન્ટ તમે લાવી આલો છો?
ગ્રાન્ટ કોઈ મારે ઘેર પાકતી નહીં, બરોબર?
તાણ
આવશે તારે કહેશું.
અરજી બરજી નાખો.
અરજી જ ના
અરજી બરજી બધું નાખી દયો, પણ ગ્રાન્ટો કોઈ મારે ઘેર પાક ના.
નહીં
તોથી આગળથી સરકારમાંથી આવે એ વાયકન આવે અને હું પાસ કરી અને પછી કહું તાને તમને.
ઉપાડી ઠીક.
કશો, પણ તોય તમે પેલું શું કહેવાય, પ્રોસેસ કહેવાય, શું કહેવાય?
હમો આવશે સરબામાં આવશે કે હમો આવશે?
અલ્યા હા ખા કે તું યા વચ્ચે
હા, તો ભૂરો તો
યાર ઉદય તો આને કોઈ સમજાવો કે યાર.
ચાલુ ગાડીમાં ચડી જાય છે.
પણ હમો આવે તો પૂછું ચાલ હમો આવે.
ગ્રાન્ટ આમાં આવે, ખટારામાં આવે, સગણ આવે.
સરપંચ, આવા તમારા ગામમાં માણસ છે યાર.
એ
તું ક્યાંનો છું તાન? તું એ ગામનો તું બે કે બોલ્યા કર
તું તું
તું લઈ જા.
બધા તાર બોલવાનું નહીં બધા વચમાં.
ગોમ
આવા આવા કેટલા છો ગામમાં?
એ તો શું યાર અમારું ઓળખીતા છે
બાવળી આવી ગયા જો કે
એવું છે?
ઓ યાર.
સારું, કશો વાંધો નહીં. તમે એક કામ કરો, અમને વધારે તો નહીં કહેતા, પણ બે મહિનાની અંદર ગ્રાન્ટ લાવી આલો, કારણ કે આગળ ચોમાસું આવે છે.
હું કોશિશ કરું છું પૂરેપૂરી, બરોબર?
હવ કોશિશ કરો, કશો વાંધો નહીં.
જેટલું થાય એટલું. હા બરોબર.
અને કોઈક અપશબ્દ બોલ્યા તો માફ કરજો, બરાબર?
ના ના એ તો વાંધો નહીં, વાંધો નહીં.
અહીંયા વાંધો હું પહેલા બહુ મારતો હતો.
અલ્યા હવે સરપંચ થયા, પણ હવે તો મોન આલુ પડે હવે તો.
આજે યાર રમણીઓ પેલા મારી પેલી બહુ થાપો ખાતું હતું. આ તો આવું
આલજો સરપંચ, બે આલજો, આલજો, ઠરી જાય. આલજો, આલજો, બે ઠરી જાય.
ખાપો ખા,
હાલો હાલો,
ખાપો ખાઈને વાતો કરે,
આ તો યાર ભાઈ ભાઈ તો બધું હેરી જાય એવું કેવું હે.
ચાલો, કશો વાંધો નહીં, અમે જઈએ
કશું ના થાય તો.
ભાઈ ભાઈ લાગે છે ચેવા આવ્યું બે જણા.
છીએ હવે, બરોબર? પણ તમે અમને બે મહિનાની અંદર ગ્રાન્ટ લાવી આલો, અમારો રસ્તો કમ્પ્લીટ થઈ જાય, બરોબર?
હા થઈ જાય, થઈ જાય,
મારે મારું પેલા કરજો, ખાડો છે.
તમારું બધાનું થઈ જશે આ વખત. હું વાત કરું છું,
હા
મારે યાર ઘર આગળ માટીને ખાવાની હોય.
થઈ જાય. તો પછી માટી પર રહે તું.
અરે ખાડું યાર ઘર આટલું કર્યું હોય ને માટી નખાઈને ઊંચું કરવાનું
એ તો પૂરણ તો યાર તમારે જાતે કરાવવાનું હોય યાર, એ તો ગવર્મેન્ટમાં ના આવે યાર.
એવું.
સરપંચ, તમે હું હું બોધરીને કહું છું કે તમે અમારા બે મહિનાની અંદર ગ્રાન્ટ લાવી આવજો તો તમારે પાંચ વાર નહીં દસ વાર સુધી લાવવાની
હા તમારી આવી જશે,
યાર હું લાય
ગેરંટી અમારી,
કશો વાંધો નહીં, તમારું કામ થઈ જશે.
બરોબર? લેવડો તો અમે જઈએ,
હા
પેલું પાણી ભરાય છે એટલે જોજો,
હા જોઈ લો, જોઈ લો.
લેવડો
તકલીફ પડે ચોમાસામાં પછી આમ.
યાર રમણ
થોડા બેસો તું.
લે હું એ જઉં ને. હાલ બે હેડો તા.
હું હું બે આવું.
ના તમારે નહીં બેવું.
તમે જવાનું કરો.
લે જે આપણે હેડ
હા જીએ તાર.
અરે આજે કાયમ ભેગું થતા ને એટલે યાર જેવું.
હેડ ના કામ.
તો
હા,
મજા, મારે થોડી વાત કરવી છે ઓન.
કોઈ વાંધો નહીં.
હો જાય આ બસ ખોળા
હા હા,
બોલો સરપંચ.
જો, અરે તારા ઘેર હતા કહું તો કેવું કીધું તું?
તો અમારા ઘેર આવ્યા હતા, મને એમ કહેતા હતા કે અમારો રોડ પાસ થતા, એમ અમારે તો સરપંચને બધા રોડ બનાવી દીધા છે, બધું કમ્પ્લીટ અમારે કરી દીધું સરપંચે. કે તારા કરે કે અમારે નહીં કરતા.
આળા વસ્તુ છે, તમારે એ બાજુ બધાનો વ્યવહાર કમ્પ્લીટ થઈ જાય.
હમ એવું છે
અરે તો વેરાય ભરતા નહીં,
એમાં તો મને કહેતા હતા કે મામા કરે નહીં.
અને પછી ગ્રાન્ટે પાસ થઈ હતી, ઇવન આવી તું એ વેરા બેરા ના ભરી યાર.
હા હમ
ઘર વેરો જે કાચો મકાન હોય એનો ઘર વેરો, પાણી વેરો, આ બધું તો ભરવું પડે ને યાર.
બરોબર બરોબર, ભરવું જ પડે ને યાર.
આ તો સરકારનું છે યાર, આપણું થોડું છે યાર, બરોબર?
હા હા, તો તમારું નામ લે હું કેડો હું એ હંગાત આવું તા સરપંચ પાસે.
હા, એટલે તમે સાચા છો, પણ એમને વિશ્વાસ ના કરો કે તમે મારા બાજુ બેહો છો, એટલે ઈવન એવું લાગે કે આ ખોળો જે છે ને એ સરપંચના ખાસ માણસ છે.
હા હા હા, એવું જ કહેતા મને.
પણ આવું ના હોય યાર, આવું થાય મનમાં, પણ આવું ના હોય.
હા બરોબર,
જે વસ્તુ તમે નહીં ટાઈમસર બધા ભેગા થઈને વેરો જે થતો હોય ભરી દો તાન યાર.
અમે તો ટાઈમ ટાઈમ ભરી જ દઈએ છીએ,
એમાં તમારે પોણી બોણી નહીં આવતું કમ્પ્લેટ?
બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા, એટલે વાંધો નહીં, ઈવન જઈને કહો તો ભાઈ વેરા બેરા જેવું બધું કમ્પ્લીટ ભરી કાઢો તમારું, અને તમારા ગ્રાન્ટ પાસ થઈ જાય, બરોબર?
હા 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 હા, હાલ દો.
આટલા સમાચાર હાલ દો હો. હાલ લે.
હા હા, આવજો. હા
હારું સરપંચ મળે.
ઓહો દલપુભાઈ ઉભા રહો.
હા
હું કહેતો હતો,
હા
હા બોલ ખોલા.
સરપંચને કીધું હવે તમારો રોડ બની જાય, પણ હું કહું ખબર, તમારા ઘરના બધા વેરા બેરા બધું કમ્પ્લીટ ભરી દેજો.
એવું હારું. હા કમ્પ્લેન પણ હું કહું છું ભાઈ, તમે ઈકર સરપંચ માં બેઠા અને અમે પેલા હતા ને તે સારું થયું.
હા હા, હાલ હું પાછળ બે સરપંચ કઈ. હમ હા
અને આ તો હું છે કે આ તો તમને કીધું બરોબર, બાકી અમે તો ના ગયા સરપંચ.
હા,
આ તમે
એટલે મને
ખોળો સરપંચ નો ખાસ માણસ ખરો કેટલો
ખાસ માણસ છો એટલે
હું હું અંગાત આવ્યો ને એટલે
મને કઈ ના હંગાત હું પાછળ આવ્યો ને મને બધું વાત થઈ ગઈ.
તું બંધ થાલ્યા કશો તો નહીં.
કોને વેરો ભરવાનું કીધું છે?
ઓને બતાવો તો એનો કીધું વેરા બેરા ભરી દેજો.
હા તો કશો ખોલ ભાઈ, તમે આરું કામ લાયા ને
હા તા આપયા
હા
એટલે તે આપણા ખમાન મજા.
મજા.
હા, ખમાન મજા
હો હો.
હેડો તાણે.
હો.
આ મારી હર્ષિતી.